જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji. મિત્રો મિત્રો હું ગોહિલ વિશાલસિંહ ફરીથી એકવાર આપણી સહિયારી ચેનલ Jay Mataji digital service and Jobમાં સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં ઇન્ડિયન airforce દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે બે હજાર ચોવીસમાં. તેમાં કુલ જગ્યાઓ પાંત્રીસો છે, ત્રણ હજાર પાંચસો જગ્યાઓ છે. તેનું માસિક પગાર ધોરણ ત્રીસ હજાર રાખેલ છે અને આ ભરતી દસ પાસ, આઠ પાસ અને બાર પાસ ઉપર છે. આ ભરતીના ફોર્મ ક્યારથી શરૂ થઈ ગયા છે અને ક્યાં સુધી ફોર્મ ભરાશે, તેની સ્ટાર્ટિંગ ડેટ અને અંત ડેટ કઈ કઈ છે, સમાપ્ત તારીખ, તેની વિશે આપણે ચર્ચા કરીશું. તેની સાથોસાથ તેનો અભ્યાસક્રમ શું છે તેની પણ ચર્ચા કરીશું. તેની પસંદગીની પ્રક્રિયા વિશે આપણે માહિતી મેળવીશું અને તેમાં કઈ કઈ કેટેગરીને કેટલું ચલણ રહેશે, તેમાં ઉંમર મર્યાદા શું છે તે વગેરે બાબતોની આપણે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે જો હજી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને આવી અવનવી કોઈ પણ ભરતી રિલેટિવ માહિતી આવે તો તમને સૌ પ્રથમ જાણ થઈ જાય મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ માહિતી મેળવીએ. તો ચાલો મિત્રો, આજે આપણે પહેલાં તો જે મહત્ત્વની બાબતો છે તેની વિશે આપણે ચર્ચા કરીશું. તો આ ભરતી છે તે ઇન્ડિયન airforce agniveer દ્વારા કરવામાં આવી છે બે હજાર ચોવીસમાં અને જોબ તે ભરતી વાયુસેનાની છે, ભારતીય વાયુસેના, એટલે કે આ ભરતી airforce એટલે કે વાયુસેનાની છે. પોસ્ટનું નામ અગ્નિવીર છે. ખાલી જગ્યાઓ ત્રણ હજાર પાંચસો પાંત્રીસો છે. એપ્લિકેશન મોડ એટલે કે તમારે આ ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. શરૂઆતની તારીખ છે તે સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસથી. મિત્રો, ધ્યાનથી પૂર્વક સાંભળજો, શરૂઆતની તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ઓગણીસ છે. ત્યારબાદ છેલ્લી તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, એટલે કે મિત્રો એક મહિના કરતાં વધારે સમય તમને ફાળવવામાં આવે છે ફોર્મ ભરવા માટે, એક મહિના આજુબાજુ. તો તમારે તમારે જે મિત્રોને ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો તેને ફોર્મ ભરી દેવું. તો મિત્રો, તેની સત્તાવાર વેબસાઇટ છે W W W dot Agnipath Vayu dot C C D A C dot in. તેના પર જઈ અને તમારે તમારું ફોર્મ સબમિટ કરવાનું રહેશે મિત્રો, અને કાળજીપૂર્વક સબમિટ કરજો, જેથી કરીને કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય તે મિત્રો ખાસ કરીને કાળજી રાખજો મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળની માહિતી મેળવીશું.
તો મિત્રો, પોસ્ટનું નામ તો તમને સૌ મિત્રોને ખબર છે, અગ્નિવીર છે. તેમાં ખાલી જગ્યાઓ પણ તમને માહિતી છે, છતાં પણ એક વખત કહી દઉં, તેમાં કુલ પાંત્રીસો ખાલી જગ્યાઓ છે. તેમાં વય મર્યાદા, તો વય મર્યાદા છે જે બે હજાર ત્રેવીસમાંથી તે જ મુજબ છે. ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી સત્તર પોઈન્ટ પાંચ વર્ષ એટલે કે સાડા સત્તર અને વધુમાં વધુ એકવીસ વર્ષની વય મર્યાદા છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ માહિતી મેળવીએ. તો મિત્રો, આમાં શૈક્ષણિક લાયકાત વિશે હવે માહિતી મેળવીશું. શૈક્ષણિક લાયકાત આઠમું પાસ, દસમું પાસ અને બારમું પાસ, આ ત્રણેય ધોરણો પાસ કરેલા હોય મિત્રો તો તમે ફોર્મ ભરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાતની વિગતો માટે કૃપયા કરીને અધિકૃત સૂચના વાંચો. એટલે કે મિત્રો, તમારે આનીથી પણ વધારે માહિતી જોતી હોય તો આપણે વોટ્સએપ ગ્રુપમાં પણ પીડીએફ મૂકી દીધેલી છે અને કમ્યુનિટી બોક્સમાં આપણે તેની પીડીએફ મૂકી દઈશું, તો ત્યાં જઈ અને તમે માહિતી મેળવી શકશો. ત્યારબાદ આપણે અરજી ફી વિશે માહિતી મેળવીએ. તો અરજી ફી પાંચસો ને પચાસ રાખેલી છે. જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ આ પાંચસો ને પચાસ રૂપિયા ફી ચૂકવવાની રહેશે અને આ ફી તે ઓનલાઈન મોડ એટલે કે ઓનલાઈન પદ્ધતિ દ્વારા ચૂકવવામાં રહેશે, ચૂકવણી પદ્ધતિ કરવાની રહેશે. ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે, યુપીઆઈ છે, તે વગેરે બાબતો દ્વારા તમારે ફી ચૂકવવાની રહેશે મિત્રો. ત્યારબાદ આપણે પગાર ધોરણ વિશે વાત કરીશું મિત્રો. તો આમાં એક મહિનામાં તમને કેટલો પગાર આપશે, તમારા હાથમાં કેટલો આવશે અને ત્રીસ ટકા સરકાર દ્વારા ત્યાં જમા કરવામાં આવશે અગ્નિવીર દ્વારા ફંડ તરીકે, તો કઈ રીતે છે તેની વિશે વાત કરીએ. તો પહેલો પગાર ધોરણ છે એટલે પહેલા વર્ષનું મિત્રો, તો પહેલા વર્ષે તમને ત્રીસ હજાર દર મહિને પગાર આપવામાં આવશે. તેમાં ત્રીસ હજારમાંથી તમને તમારા બેંક એકાઉન્ટમાં એકવીસ હજાર રૂપિયા મળી શકશે અને નવ હજાર છે તે અગ્નિવીર ફંડ તરીકે જ્યાં તમારું બેંકનું એકાઉન્ટ છે તમારા જે અગ્નિવીરમાં, તેમાં તમારો જમા થઈ છે. ત્યારબાદ બીજા વર્ષે આવશો એટલે તમારે ત્રીસ હજાર પગાર થશે અને તેમાંથી તેત્રીસ હજાર એકસો રૂપિયા તમને તમારા એકાઉન્ટમાં મળશે અને ત્રીસ ટકા તમારો ના જમા થશે, તો નવ હજાર નવસો ત્યાં જમા થશે. તેવી જ રીતે ત્રીજા વર્ષે આવશો તો છત્રીસ હજાર પાંચસો પગાર થશે, તેમાંથી પચીસ હજાર પાંચસો તમને મળવાપાત્ર રહેશે અને દસ હજાર નવસો ને પચાસ રૂપિયા તમારો ફંડ તરીકે જમા થશે. અને ચાર ચોથા વર્ષે ચાલીસ હજાર પગાર થશે, તો ચાલીસ હજારમાંથી તમને અઠ્યાવીસ હજાર મળી શકશે, તેમાંથી બાર હજાર તમારો ફંડ તરીકે જમા થશે. તો મિત્રો, આ ફંડ છે તે શું છે? તો એક સાથે તમને જેવી રીતે કોઈ પણ નોકરીમાં ભથ્થું મળતું હોય તો તે રીતે આ ભથ્થા તરીકે એક બાજુ તારવી લેવામાં આવે છે અને છેલ્લે રિટાયર્ડ થાય છે કોઈ પણ અગ્નિવીર airforce માંથી કે નેવીમાંથી કે આર્મીમાંથી, તો તેમને એકસાથે તે ફંડ આપી દેવામાં આવે છે. તેને અગ્નિવીર પેકેજ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો અગ્નિવીર ફંડ તરીકે. તો આ ત્રીસ ટકા પગાર આવી રીતે હોય છે અને બાકીનો પગાર તમને હાથમાં મળી જતો હોય છે. તો આવી રીતે કંઈક પગાર ધોરણ હોય છે મિત્રો તેનું. ત્યારબાદ આપણે આગળ વધશું. જો મિત્રો, આપણે આગળ વધતા પહેલાં આપણે એક વાત કરી લઈએ અમારા વોટ્સએપ ગ્રુપની. તો અમે એક વોટ્સએપ ગ્રુપ પણ ચલાવીએ છીએ. તેમાં કોઈ પણ અવનવી ભરતીઓ હોય તો તેમની માહિતી અમે વોટ્સએપ ગ્રુપ દ્વારા પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. તો જો તમે હજી પણ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ના હોય મિત્રો, તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને કોઈ પણ અવનવી ભરતીઓ આવે તો તેની માહિતી અમે તમને આપી શકીએ. તેથી કરીને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવું અને તમને અમારી વોટ્સએપ ગ્રુપની લિંક અમારી યુટ્યુબ ચેનલમાં લિંકો આપેલી હોય છે, ત્યાં જઈ અને મળી જશે, અથવા તો અમે નીચે ડિસ્ક્રિપ્શન અથવા તો કમેન્ટિંગ બોક્સમાં અમે અમારી વોટ્સએપ ગ્રુપની લિંક નાખી દઈશું, તો તેના દ્વારા તમે જોઈન થઈ શકો છો મિત્રો. હવે આપણે આગળ વાત કરીશું કઈ રીતની તેનું સિલેક્શન હોય છે તેની વિશે આપણે. તો આમાં airforce માં પસંદગીની પ્રક્રિયા કઈ રીતની હોય છે? તો તેમાં પહેલાં તો લેખિત પરીક્ષા આપશે મિત્રો. લેખિત પરીક્ષા અપાઈ જાય પછી ત્યારબાદ સીએબીસી એ લેવાશે, એટલે કે તેમાં તમારું શારીરિક ફિટનેસ એવું બધું થશે. ત્યારબાદ ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, તેમાં આમાં પાલતું કરેલું છે. ત્યારબાદ કૃપયા કરીને પસંદગીની પ્રક્રિયાની વિગતો માટે તમારે સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું રહેશે મિત્રો. અને તેમાં લેખિત પરીક્ષા લેવાઈ જાય ત્યારબાદ તમારી શારીરિક ફિટનેસ થશે. ત્યારબાદ તમારું આ પાલતું લખેલું છે ત્યાં ભૂલ છે મિત્રો, ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. તો અરજી કેવી રીતે કરવી? તો આપણે ઇન્ડિયન airforce agniveer ભરતી બે હજાર ચોવીસ માટે ઓનલાઈન અરજી કરી શકો છો નીચે આપેલી લિંક પરથી. તો તમને આ લિંક છે એ કમેન્ટિંગ બોક્સમાં હું મૂકી દઈશ, જેના દ્વારા તમે સીધા અગ્નિવીરના હોમ પેજ પર વયા જશો. અને આ ભરતી મિત્રો હજી હાલમાં શરૂ થઈ નથી. કેટલી આજે આજે નવ તારીખ છે, એટલે કે આવતી સત્તર તારીખે આ ભરતી શરૂ થઈ જશે, એટલે આઠ દિવસ બાદ આ ભરતી શરૂ થઈ જવાની છે મિત્રો. તો જે મિત્રો આ ભરતીમાં રસ ધરાવતા હોય તે મિત્રો જરૂરથી આ ભરતીમાં ફોર્મ ભરી દેજો. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો.